પારડી ખડકી હાઈવે પર કારમાં ચોરખાના બનાવી દારૂ લઈ જતા બંટી ઓર બબલી ઝડપાયા. પારડી ખડકી હાઈવે પર કારમાં દારૂનો જથ્થો ભરી લઈ જતા દંપતીને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી ખડકી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સર્વિસ રોડ ઉપર વલસાડ એલસીબીની ટીમે દારૂની હેરાફેરીની બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન કાર નંબર જીજે પંદર C B five four seven nine આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા સીટના નીચે બનાવેલ ચોરખાનામાં દારૂની બોટલ નંગ બાવીસો વીસ, જેની કિંમત રૂપિયા બત્રીસ હજાર ત્રણસોનો જથ્થો મળી આવ્યો હતો અને કાર ચાલક સંજય બાબુભાઈ પટેલ અને તેમના પત્ની હેમાબેન સંજય પટેલ, બંને રહેવાસી રોણવેલ, વલસાડને ઝડપી પાડ્યા હતા. અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો તેઓ પોતાના ઘરે છૂટક વેચાણ માટે લઈ જતા હતા અને કાલિયા, તેના પૂરા નામથામનું ખબર નથી, રહેવાસી કચી ગામ દમણે દારૂનો જથ્થો ભરાવી આપતા પોલીસે તેને વોન્ટેડ બતાવ્યો હતો. તેમજ દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.